રૂપાદેને કીધું કે નથી જવાનું, ખબરદાર જો બહાર નીકળ્યા. રૂપાએ ગુરુને યાદ કર્યો, રામદેવજી મહારાજને યાદ કર્યા, બાપ મારી બાર બીજ મેં મારા ગુરુને અને અલખના અંજવાળે જવાનું વચને બંધાણી, નહીં જાવ તો મારા ગુરુને મારા ઉપરથી ભરોઠો ઉઠી જાય. ગુરુ નિષ્ઠા જોજો, ગુરુ પ્રત્યે ભાવ, સદગુરુ પ્રત્યે પ્રેમ, ભજનની હારે પ્રેમ છે, ગુરુના દેહની હારે પ્રેમ નથી, ગુરુએ આપેલા શબ્દની હારે પ્રેમ છે, ગુરુના રૂપની હારે નથી, ગુરુના સ્વસ્વરૂપની હારે લેવા દેવા હોય છે આપણે. સદગુરુ દેહાતીત છે, સદગુરુનો દેહ પડે છે, બાકી ગુરુ કોઈ દી મરતો નથી. અખંડ મંડલાકારમ વ્યાપ્તમ એન ચરાચરમ તત્પદમ દર્શિતમ એન તસ્મે શ્રી ગુરુવે નમઃ. ગુરુ ગીતા બતાવે દેહાતીત છે, ત્રિગુણાતીત છે, બ્રહ્મથી પણ પર છે. એટલે રૂપાદેના માલપાથી આમ વેદના થવા માંડી, શું કરું? અને કહે છે કે રૂપાદેના અનેક રૂપ બન્યા છે, મેઘ ઋષિ, અને એના પાટે રૂપાદે બેઠીને અહીંયા બીજી રાણી ચંદ્રાવલીએ કોક માણસને મોકલીને આમ જોવા મોકલ્યા છે કે જાઓ તો રૂપાદે ત્યાં છે. ત્યાં રૂપા હાથમાં એક તારો લઈ અને બેઠી છે ગુરુની સામે. અલખ ધણીની જ્યોત ચાલુ, ગતગંગા બેઠી અને અલખનો આરાધ ચાલુ, અને એમાં કોઈકે જોઈને ચંદ્રાવલીને વાત કરી, રૂપા તો ન્યા છે.